છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે vadodara શહેર કોંગ્રેસ દ્વારા ધ્વજવંદનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વર્ષોની પરંપરા મુજબ ગણતંત્ર દિવસે વિવિધ સંગઠનો તેમજ રાષ્ટ્રીય પાર્ટીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, ત્યારે vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપુલ ખાતે આવેલ કાર્યાલય સ્થિત ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા આ ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે vadodara શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર આક્ષેપોનો મારો પણ ચલાવવામાં આવ્યો હતો. છોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે vadodara શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા લકડીપુલ ખાતે આવેલ કાર્યાલયના ધ્વજવંદન કાર્યક્રમમાં vadodara શહેર કોંગ્રેસ સમિતિ અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કાઉન્સિલર બાળુ સુર્વે, પુષ્પાબેન વાઘેલા સહિત vadodara શહેર કોંગ્રેસના પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.